વિરમગામ તાલુકાના વલાણા ગામની સીમમાંથી સાતથી આઠ માસનું મૃત ભ્રૂણ મળી આવતા ચકચાર, જનેતાએ મમતા લજવી. વિરમગામ તાલુકાના વલાણા ગામ નજીક આવેલી માઇનોર કેનાલ પાસેથી મૃત બાળકનું ભ્રૂણ મળી આવતા સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે. વિરમગામ તાલુકાના વલાણા ગામ પાસેથી મમતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં કોઈ જનેતાએ પોતાનું પાપ છુપાવવા માટે સાતથી આઠ માસનું મૃત ભ્રૂણ મૂકીને ગઈ હોવાનું સામે આવ્યું છે. વિરમગામ તાલુકાના વલાણા ગામ પાસેથી પસાર થતી માઇનોર કેનાલ પાસેથી આજરોજ સાતથી આઠ માસનું મૃત બાળકનું ભ્રૂણ મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. વિરમગામ ટાઉન પોલીસે મૃત ભ્રૂણને પોસ્ટમોર્ટમ સહિત મેડિકલ તપાસને લઈને અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.